મારી એટલે હનુમાનજી પણ ગોઠણિયા પર થઈ ગયા. પછી પેલા આમણે હનુમાનજીએ ઘા કરેલો, તે રાવણે કીધું કે હનુમાન તારી જનેતાને ધન્ય છે. હે, તારી જનેતાને ધન્ય છે. કે કેમ? કે હું રાવણ છું, મારે ઘા અડે અને તું જીવતો રહ્યો એ તારી જનેતાને ધન્ય કહેવાય. હનુમાન કે તારી જનેતાને ધન્ય છે. કે કા? એ કે હું હનુમાન છું, એક ગજામાં પાતાળમાં ખોઈ દઉં, તું ખાલી ગોઠણિયા ભર જ થયો છે, તારી જનેતાને ધન્ય છે. ભલા માણસ, કેવા યુદ્ધો થતા છે તમે વિચાર કરો. આ બધા રામાયણ કૃષ્ણ ભગવાન માતા આ બધા આપણને સમજાવવા હારું આવ્યા હતા, કે ઘૂમરા મારવા નહોતા આવ્યા. ભગવાન રામ ઘણા શું કે ખબર, રામને એકચ્યુઅલી ખબર ન હોય કે સીતાજીનું હરણ થઈ જશે. અને રામ પછી ઝાડવાને પૂછે છે, રામાયણમાં છે ને, ઝાડવાને પૂછે છે, હે વનની હરણી, હે ચણોઠડી, હે વનની વેલડીઓ, હે ઝરણાઓ, હે પંખીડાઓ, મારી જાનકીને કોઈ જોઈ છે? વખાણ કરે છે રામ, જાનકીના રૂપનું વખાણ કરે. મારા રસિક બિહારીનું કવિ જ છે કે કેવી છે મારી સીતાજી? હું તમને કહું, આવી સીતા છે મારી કોઈ જોઈ? કેવી? તો કે પ્રકૃતિ કબાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાનવારી હે, વદન વિશાલવારી, અધર પર બાલવારી, પાનીપદ લાલવારી, મત ચાલવારી હે, રસિક બિહારી નેહવારી, દિવ્ય દેહવારી, સંતત અચેહવારી, સત્ય નેહવારી હે. કોઈ વંસારીને નિહારી તો બતાવો, વેગી પ્યારી છો હમારી હે, જો એસે રૂપવારી હે. આ મારી સીતાને કોઈ જોઈ છે? લક્ષ્મણજીએ શું કીધું ખબર? પ્રભુ હવે ભૂંડા લાગી હો, આપણે આટલું બધું ન રોવાય, પછી કોક ભાળી જાય આપણે, આ રાજકુમાર કહેવાય આપણે, આવું ન કરાય. એટલું કીધું ને પ્રકૃતિનો મરોડ બદલાણો રામનો. અય લખણ, તું મને કાયર સમજે છે? હું એટલા માટે આહુડા આવે છે કે ઉપર જોઉં તો મારા પુરુષ સૂર્ય મને કહે છે કે મારી પુત્રવધુનું રક્ષણ ન કરી ગયો. નીચે જોઉં છું ને ધરતી હાહુ કહે છે મને મારી દીકરી ક્યાં? બાકી સાંભળી લે લખમણ, એકવાર મને કોઈ આવીને એટલું કહી દે કે આ જગ્યાએ સીતાજી છે, કે તો હું ઈ રામ છું. લાઈ હું ધનુષ્માન, તિહું લોક જારું, સાતો સાગર સુખાઈ ડારું, ગીરી ઢહાઈ ડારું, ભૂમિ ઉલટાવું મેં. હું દશરથનો દીકરો છું, હું કાયર નથી. તિહું લોક જારું, સાતો સાગર સુખાઈ ડારું, ગિરી ઢહાઈ ડારું, ભૂમિ ઉલટાવું મેં, રંચ મેં વિદારી દારૂ, દસો દિગપાલન કો ખગન સમેત શશી સૂર કો ગિરાઉં મેં, નભ સે પાતાલ લેકે રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં. એક વાર કોઈ કહી દે કે આ જગ્યાએ સીતાજી છે, રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં મેં, ફિર જાનકી ન લાઉં તો રામ નામ પલટાઉં, ધનુ બાન ના ઉઠાઉં મેં.
પણ મુદ્દો મારો કહેવાનો ઈ જ છે ખાલી કે ઘણા એવી વાતો કરે કે રામને ખબર ન પડી ને રામ ભગવાન કહેવાના, તો હવે એ લીલા કરવા આવ્યા હતા. હું એક દાખલો તમને આપું. ભગવાન રામ છે ને એ લીલા કરવા માટે અહીંયા આવ્યા હતા અને આપણને સમજાવવા પાત્ર ભજવવા આવ્યા હતા. નાટક કેમ હોય એમ નાટકનું પાત્ર ભાવનગરમાં બનેલી ઘટના છે. ભાવનગર મહારાજ કાઠિયાવાડી કબૂતર ને મોહન મારવાડીની આખી કંપની હતી અને મૂળજી આસારામ એ કહેવાય છે કે ભર્તુહરી બની સ્ટેજ માથે આવ્યો જ્યારે. હા હા, સરસ સરસ, હા લઈ થોડી યાદી કરી લઈશ. ભર્તુહરી બની અને જ્યારે મૂળજી આસારામની કંપની મોહન મારવાડીની, એ મોહન મારવાડી જ્યારે સ્ટેજની માથે આવ્યો, ભાવનગર મહારાજે બેઠક નાખેલી છે, આવી રીતે મેદની બધી બેઠેલી, એ વખતે આવી રીતે સ્ટેજ ગોઠવાણો અને રાજા ભર્તુહરી બનીને જ્યારે આવ્યો સ્ટેજની માથે, કોણ? મોહન મારવાડી. અને એવું પાત્ર ભજવું, કચેરીને એમ થઈ ગયું કે અમે 92 લાખ માળવાના ધણીની કચેરીમાં બેઠા છીએ, ઉજ્જૈનમાં બેઠા છીએ હો. એને એમ થઈ ગયું કચેરીને એવું પાત્ર ભજવું. ભાવનગર મહારાજને મોજનો તોરા છૂટી ગયા, પગમાં તોડો પહેર્યો તો હોનાનો એ કાઢીને ઘા કર્યો, લે સ્ટેજ માથે આમ કલાકાર મને મોજ આવે છે, હું તને તોડો હોનાનો આપું છું. એટલે તરત જ ઘા સ્ટેજ માથે આવ્યો, હામો ઘા કરી દીધો, મારે નથી જોતો, તમે રાખો. અને એના પાત્ર ભજવવામાં લીન થઈ ગયો. એટલે આજુબાજુ વાળા મીડિયા કહેવા મહારાજનું અપમાન, ઘોર અપમાન. ઘડીક વાર પેલા વિડીયો પછી રાખજો ને, સંગીત આવું હમણાં આવે ત્યારે એમાં હું આમાં નજર હારા હારાની ન્યા જાય. તમારું કામ સરસ છે પણ આ બાજુ રાખો, કારણ કે વિડીયો ઉતારો એટલે એ બાજુ બધા જોવે, સમજીએ ને તમે. આમ ફેરવી નાખો ઘડી, હું હમણાં છેલ્લે ગાઈશ તો ઉતારી લેજો. વાહ વાહ, આમાં હું બધું ધ્યાન રાખવું પડે. અમારે તો હું એક જગ્યાએ કવિરાજ બેઠા બેઠા દુઆ ગાતા હતા, એમાં એક જણો આ બાજુ ચા બનાવતો હતો, ચા તો કવિરાજે દુઆને સપાખરા ઉપાડ્યા અને બહાટી હાંધા તોડિયા પાંજરા વાળા હતા. ચા કરવા વાળો ચા કરતો કરતો મોજમાં આવી ગયો, હાંડી મીડ્યો આમ ફેરવવા હાણસી. તો કવિરાજને બધે નજર હોય, કવિરાજે બાજુ પાઘડી પોતાની પેઢી માથ પહેરી લીધી. ડાયરો બધો કે કવિરાજ પાઘડી કેમ પહેરી? તો કે અમારી નજર બધે આમ જો ઓલો સા વાળો મોજમાં આવી ગયો ને, આમ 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 કરે, કઈ હાણસી સટકે અને કઈ મુંડામાં આવે એ નક્કી નહીં, એટલે બધે ધ્યાન રાખવી પડે આમાં. આમ મજા આવે આમાં, આ બધી વાતો આવું બધું હોય બાપુ, મજા આવે. એક જણાને અફીણનું બહુ વ્યસન ને અફીણ મળેલું નહીં, અફીણ બંધ થઈ ગયું ને ક્યાંય મળે નહીં. વિચાર કર્યો કે મરી જવું, અફીણ વગર તો રહેવાય નહીં હવે. એવો રેડ બંધાણ્યો, વિચાર કર્યો કે હવે મરી જવા સિવાય આપઘાત તો કેમ કરવી, હરફ ક્યાંક મળી જાય ને તો કરડાવ. એમાં ધીરો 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 વિયો જાય ને એમાં કાળોતરો નીકળ્યો, આડો ફૂ ફૂ કરતો, હળી કાઢીને પૂંછડું પકડ્યું, પૂંછડા પાંચ પકડીને આમ કરીને આમ હાથ મૂક્યો, એમ કે નાગ કરડે મરી જાવ. નાગે આમ મોઢું માર્યું, પાછું આમ કરી બીજું મોઢું માર્યું, તો આને કરંટ આવ્યો, નશો સીડ્યો. કારણ કે અફીણનો રેડ બંધાણી અને નાગનું ઝેર નો કામ કરે, કાંઈકની મોજ આવી ગઈ. હા લે કોટો મીંડો આવો, અફીણ નહોતું જીડ્યું, ઝેરમાં મેળ આવી ગયો. પછી પોતા પાસે ખડીયો હતો એમાં ગૂંસળું વાળી નાગને એમાં નાખ્યો.
પછી નાગને ભેળો રાખે, ડાયરામાં બેઠા હોય જરાક આમ ઢીલા પડે ને તો ઓલી કોથળી હતી ને એમાં ઠેખડીઓ એમાં હાથ નાખે, નાગ ડોક મારે મોજમાં આવી જાય. હાથા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાંથી હાક બાગ અને છૂટા સિંહ મોજના તોરા છૂટી જાય. વળી એમાં બધો ડાયરો જે એ વિચાર કરે કે આ ખડિયામાં હોય છે, એમાં ઓલો ચા કરવા વાળો જુવાન હતો ને, ચા કરવા વાળો જે હતો ને ઈ જોઈ ગયો કે આ કવિરાજ આ ખડિયામાં હાથ નાખે ને મોજમાં આવે છે, એમાં કઈક જાદુ લાગે છે. તો ઈ સાનો મને એમ કે હું હાથ નાખી લઉં. વાહેથી આવીને ખડિયામાં બાપુ હાથ નાખ્યો, હાથ નાખ્યા પેલા ફૂ કરીને માર્યું, ન્યા ગોટો વળી ગયો, એવો કાળોતરો ઈ મરી ગયો. તે દુણી કહેવત પડી ગઈ, કરમ વાંકા હોય તો કોથળી માંથી કરડે, કરમ વાંકા હોય તો કોથળી માંથી કરડે. વાહ સમય વાહ. પણ મૂળ વાત ઉપર આવું, વાત તમને ઈ કરતો હતો કે ઈ રાઘવેન્દ્ર સરકાર, હું ભાવનગર વાળી વાત કે ભગવાન આવ્યા તો ભગવાન હતા રામ, તો એને ખબર ન પડે સીતાજીને હરણ થઈ જાય. એટલે હું આ ભાવનગર વાળો દાખલો દઉં છું. ઈ તોડાનો ઘા કર્યો, કલાકારે હામો ઘા કર્યો, નથી જોતો તોડો. માણસો મીંડ્યા કહેવાય મહારાજનું અપમાન કહેવાય. મહારાજે કીધું કે એવું અપમાનનું ન હોય, એનું કઈક કારણ છે. પૂછ્યું ભાઈ હું તને ભાવનગરનો લાડો, તને આ હોનાનો તોડો આપું છું, તો તું કેમ નથી રાખતો? હું ઇનામ આપું છું, મારી મોજ છે. તો કે નથી જોતો. અરે પણ ભાવનગર મહારાજ 18 પાદરનો ધણી તને તોડો આપે છે, કલાકાર તારી કલાકારી ઉપર. અને તેથી મૂળજી આસારામે કીધું તું તમે ભાવનગરના મહારાજા છો તો 18 પાદરના ધણી છો, તો હું કહેવાય 900 નો ભાઈ ઉજ્જૈનનો રાજા 92 લાખ માળવાનો ધણી અત્યારે ભરતુહરી થઈને આવ્યો છું, અત્યારે મારાથી તમારું દાન ન લેવાય. શું કામે? તઈ ભર્તુહરીનું પાત્ર ભજવતો હતો. એક કલાકારને પાત્ર ભજવવામાં જો એટલું ધ્યાન રાખતો હોય તો મારો રામ છે એ અહીંયા પાત્ર ભજવવા આવ્યો હોય તો એ સીતાજીને કોણ કેમ લઈ ગયાની ખબર હોય થોડી આપણને ખબર પડવા દે. એ પાત્ર ભજવવા આવ્યા હતા, બાકી એને બધી ખબર હોય. એ રાઘવેન્દ્ર સરકાર છે. એટલે એ વાત.